આપ સૌને મારા સાદર પ્રણામ. આપણી આ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે જાણીશું કે વૈશાખ વદ એકાદશી ક્યારે છે અને તેના ઉપવાસ કરવાથી શું ફળ મળે છે. તે ઉપરાંત આ વિડીયોમાં મુહૂર્ત અને પૂજા વિધિ તથા કોની પૂજા કરવાથી વિશેષ લાભ પ્રાપ્ત થશે તે પણ જોઈશું. તો વૈશાખ વદ એકાદશીનું નામ અપરા એકાદશી છે. ભગવાન વિષ્ણુની પૂજા માટે એકાદશીને એક મહાન સંયોગ માનવામાં આવે છે. એકાદશીના સ્વામી વિશ્વદેવ છે અને આ તિથિ ભગવાન વિષ્ણુથી જ ઉત્પન્ન થયેલી માનવામાં આવે છે. જે ભક્તો આ વ્રત કરે છે અને વિષ્ણુની પૂજા કરે છે તેમને માત્ર સફળતા જ નહીં, પરંતુ તેમના પરિવાર અને સમાજમાં માન સન્માન પણ મળે છે. તો ચાલો સૌપ્રથમ જાણીશું કે અપરા એકાદશીનું મુહૂર્ત શું છે. પંચાંગ અનુસાર આ તિથિ પ્રારંભ થાય છે તારીખ 22-23 મે 2025ના રોજ રાત્રે 1:12, જે આ તિથિ પૂર્ણ થાય છે તારીખ 23 મે 2025ના રોજ રાત્રે 10:30. ઉદયા તિથિ અનુસાર આપણે અપરા એકાદશીનો ઉપવાસ તારીખ 23 મે 2025ના રોજ કરવાનો છે. પારણા તારીખ 24 મે 2025ના રોજ સવારે 5:30થી 8 વાગ્યા સુધીમાં કરી લેવા. આ દિવસે ભગવાન વિષ્ણુના ત્રિવિક્રમ સ્વરૂપની પૂજા કરવામાં આવે છે. આજે ગણેશજી, વિષ્ણુજી અને મહાલક્ષ્મીજીની પૂજાનું મહાત્મ્ય છે. આજે દક્ષિણાવર્તી શંખમાં ગાયનું દૂધ રેડી વિષ્ણુજીને અભિષેક કરવાથી ઈચ્છિત પરિણામ મેળવી શકાય છે. હવે આજે પૂજા કઈ રીતે કરીશું તે જોઈએ. એકાદશીને દિવસે સવારે સ્નાન કર્યા પછી સૂર્યનારાયણને અર્ઘ્ય આપો, સાથે જ ઓમ સૂર્યાય નમઃ મંત્ર બોલતા જાઓ. સૂર્ય પૂજા પછી ગણેશજીની પૂજા કરો, પછી ભગવાન વિષ્ણુ અને મહાલક્ષ્મીજીની મૂર્તિ અથવા ફોટાની પૂજા કરો. આજે વિષ્ણુજીને પીળા વસ્ત્રો પહેરાવવા અને પીળી મીઠાઈ અર્પણ કરવી. માતાજીને લાલ શણગારની વસ્તુઓ અર્પણ કરવી. પૂજા કરતી વખતે ઓમ નમો ભગવતે વાસુદેવાયનો જાપ કરવો. તુલસીના પાન સાથે માખણ મિશ્રી અર્પણ કરવા. પીપળે જળ અર્પણ કરો. તુલસીમાં સવાર સાંજ દીવો કરવો. ધૂપ દીપ આરતી કરી એકાદશીની કથા અવશ્ય સાંભળવી. ગાયને ઘાસ ખવડાવવું, કીડિયારું પૂરવું. આ રીતે વિધિ વિધાનથી પૂજા કરવાથી વિષ્ણુજીની કૃપાદ્રષ્ટિ અને આશીર્વાદ પ્રાપ્ત થાય છે. હવે પછીના વિડીયોમાં કથા સાંભળીશું. મને સાંભળવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. આગળના વિડીયો જોવા તથા સાંભળવા માટે આપણી આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. આપણે સૌ હંમેશા ખુશ અને નિરોગી રહીએ તેવી પ્રભુના ચરણોમાં પ્રાર્થના.